ભગવાન શ્રીકૃષ્ણજીના જીવનની રસકથાનો સર સયાજીરાવ નગરગૃહ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જેનો લાભ લઈ રહ્યા છે. શ્રી ગોવર્ધનનાથજીની હવેલી અલકાપુરી સમર્પિત શ્રી યમુના સખી મંડળ દ્વારા આયોજિત શ્રી ગર્ગ સંહિતા શ્રી મન્મર્ષિ આચાર્ય ગર્ગમુનિ પ્રણીત શ્રી કૃષ્ણના જીવનની રસમય કથાનું સર સયાજીરાવ નગરગૃહ અકોટા ખાતે આયોજન કરવામાં આવ્યું છે. બપોરના 2:30થી સાંજના 6 કલાક દરમિયાન ચાલતી કથાનો શુભારંભ 27મી જાન્યુઆરીએ થયો છે અને 2જી ફેબ્રુઆરીએ કથાનું સમાપન થશે. વેદાંતાચાર્ય, ભાગવતાચાર્ય, જ્યોતિષાચાર્ય શ્રી પૂજ્ય ગિરિરાજ શાસ્ત્રીજી કથાકાર છે. તેઓ દ્વારા આ સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
આ 22 વર્ષ પછી કથાનું આયોજન થઈ રહ્યું છે વડોદરામાં, અને આટલા વર્ષોમાં, એટલે લગભગ મને નથી ધ્યાન ત્યાં સુધી 50 વર્ષોમાં, કેમ કે 22 વર્ષ પછી આ પહેલું જ આયોજન છે વડોદરામાં. 22 વર્ષ પહેલાં પૂજનીય શ્રી ઇન્દિરા બેટીજી મહોદયાશ્રીએ પોતાના વ્રજધામમાં રાખેલું અને 2003માં, અને આ 22 વર્ષ પછી થાય છે. અને ત્યાં સુધી 50 વર્ષોમાં ગર્ગ સંહિતાની કથા ગર્ગાચાર્યજી બની અને હજી સુધી કોઈએ કરી નથી, એ સૌભાગ્ય મારા ગુરુની કૃપાથી મને પ્રાપ્ત થયું છે. આ ગર્ગ સંહિતાની અંદર 9 ખંડો અને એ ખંડોની અંદર અલગ અલગ પ્રભુની રસમયી કલયુગની કથાઓ આપવામાં આવી છે. શ્વેત વારાકલ્પ એટલે કળયુગના જીવો માટે કલ્યાણકારી કથાઓ. ભગવાને કલયુગ પ્રારંભ થવાનો હતો તે પૂર્વ જે લીલાઓ કરી રસમયી, જેનું વર્ણન બીજા કોઈ શાસ્ત્રોમાં મળતું નથી, જેમ કે ત્રણ ત્રણ પ્રકારના રાસ, દાન લીલા, ફૂલ ફાગ, હોલી રસિયા ઇત્યાદિ અનેક લીલાઓ આમાં બહુ સરસ રીતે કહેવાય છે. અને એનું આયોજન શ્રી યમુના સખી મંડળ, જે અલકાપુરી ગોરધનનાથજી હવેલીને પૂર્ણ સમર્પિત છે, એના મહિલા મંડળે કર્યું છે. અને એ લોકો 30 વર્ષથી પાછા અમારી સાથે જોડાયેલા છે અને એમને આ વખતે ખૂબ આનંદ થયો કે આટલા વર્ષો અમે જે યમુનાજીની આરાધના કરી એનું ફળ આ ગર્ગ સંહિતા રૂપમાં મળ્યું છે.